રામપુરા પોલીસ લાઇનમાં બિલ્ડિંગમાં લિફ્ટમાં ઉતરતી વખતે ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટ અચાનક ખોટકાઈ જતા ત્રણ બાળકો ફસાઈ જવા પામ્યા હતા. સ્થાનિક રહીશોએ ત્રણેય બાળકોને બહાર કાઢવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ સફળ ન થતાં ફાયર બ્રિગેડને જાણ કરી હતી અને ફાયર બ્રિગેડે ગણતરીની મિનિટોમાં ત્રણેય બાળકોનું રેસ્ક્યુ કરી બહાર કાઢી લીધા હતા. સુરતના રામપુરા પોલીસ લાઇનમાં રહેતો 14 વર્ષીય મિત જિગ્નેશ ચૌધરી, 15 વર્ષીય પ્રિયાંશુ મિતુલ ચૌધરી અને 12 વર્ષીય જય લલિત ગમાર મોડી રાત્રે પોલીસ લાઇન ખાતે આવેલા B1 બિલ્ડિંગની લિફ્ટ નીચે ઉતરતા હતા. તે ગ્રાઉન્ડ ફ્લોર પર પહોંચ્યા બાદ લિફ્ટ અચાનક ખોટકાઈ ગઈ હતી. આ ત્રણેય લિફ્ટમાં ફસાઈ જવા પામ્યા હતા. લિફ્ટ બંધ થઈ ગઈ હોવાથી ત્રણેય બૂમાબૂમ કરી મૂકતા પોલીસ લાઇનમાં રહીશોએ લિફ્ટ ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેઓ સફળતા ન મળી હતી. આખરે ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં જ ફાયર ઓફિસર બલવંતસિંહ અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી જવા પામી હતી અને હાઇડ્રોલિક સ્પ્રેડરથી મદદથી લિફ્ટનો દરવાજો ખોલી ત્રણેયને સહી સલામત બહાર કાઢી અને અડધો કલાકથી લિફ્ટમાં ફસેલા ત્રણેય બાળકોને ફાયરે બહાર કાઢ્યા છે, જેને કારણે લોકોએ રાહતનો દમ લીધો હતો. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.